જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરનું આખ્યાન, જેમાં કાગનો વાઘ તથા સાતમા સંઘની કથા સાંભળશું. દર ગુરુવારે અને બીજના દિવસે રામદેવ પીરની કથા અને આખ્યાન સાંભળવાનો મહિમા છે, કારણ કે ગુરુવાર અને બીજનો દિવસ એ રામદેવ પીરને સમર્પિત છે. ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાથી, તેની પૂજા પાઠ સ્તુતિ કરવાથી રામદેવ પીર તેના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તન અને મનના રોગ મટાડી જીવનમાં સુખ અને શાંતિ આપે છે. નિર્ધનને ધન આપે છે, કોઢિયાને કાયા આપે છે, નિસંતાન હોય તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપે છે, તેના ભક્તોની આશા પૂર્ણ કરે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખ ધણી રામદેવ પીરની જય. અજમલજીએ મિનલદેને ગિરનાર પરથી પડતું મૂકી આપઘાત કરવાની અને વનવાસ ભોગવવાની વાતો કહેલી. તે વાત એક દાસી સાંભળી ગયેલી. બે કાનની વાત ચાર કાને જાય એટલે ફેલાય જ. વળી ભીતને પણ કાન હોય છે, તેથી ગુપ્ત વાતો તો વાયે ઉડી જાય. રાજાના મોઢે આવી ભયંકર વાતો સાંભળી દાસી ગભરાઈ ગઈ અને જેમ એક ઝાડમાં પ્રગટેલો અગ્નિ આખું વન બાળી નાખે તેમ દાસીએ તો રાજાના ભાયાતો, નગરજનો વગેરેમાં એ જ રાતે બધી જ વાતો કહી દીધી અને છાની છાની વાતો બધે જ ફેલાવી દીધી. આવા દયાળુ અને પરગજુ રાજા માટે સૌ પ્રાણ પાથરે, તેમનાથી કેમ બેસી રહેવાય? સૌએ ટોળે મળી તેમના મહેલની આસપાસ ચોકી પહેરા મૂકી દીધા અને તેમને સૂચના આપી દીધી કે રાજા રાણી મહેલમાંથી બહાર નીકળવા જાય કે તરત જ તેમને રોકી દેવા અને બધાએ મળી બહાર ન જવા દેવા વિનંતી કરવી. પણ રાજાએ રાણી સાથે કરેલો આ મનસૂબો તેની પાછલી રાતે ધોવાઈ ગયો. ચાર સંતોએ તેના પર પાણી ફેરવ્યું હતું. તેથી રાજાજી નિરાતે ઊંઘ કાઢી બહાર નીકળ્યા ત્યારે તેમણે જોયું કે ભાયાતો, આબરૂદાર ગ્રહસ્થો ટોળે મળી ઊભેલા હતા. તે જોઈ અજમલજી વિચારમાં પડી ગયા. પૂછપરછ કરતા તેને સમજાયું કે ગુપ્ત વાત ફૂટી ગઈ અને કાગનો વાઘ થઈ ગયો. એમણે વાત બદલીને કહ્યું કે તમે સાંભળેલી વાત તમારે માનવા જેવી નથી. હું તો રણછોડરાયના દર્શન કરવા દ્વારકા જવાનો છું. થયો અંતરમાય ઉમાવો, કાઢું શંખ તીરથમાય આવો, જઈએ દ્વારિકા એકવાર, પરવારીને થાજો તૈયાર. માટે સૌને ખબર આપો કે મારી સાથે જેને આવવું હોય તે સંઘમાં જોડાય. આવતીકાલે સવારે સંઘ ઉપડશે. આ સાંભળી લોકો રાજી થયા અને રણછોડરાયનો જય બોલાવી સૌ વિખરાઈ ગયા. મીણલદેને વનવાસ જવાની ચિંતામાં ઊંઘ આવી નહીં. પાછલી રાતે ઊંઘ નથી આવી તેથી થોડું મોડું ઉઠાયું. તે ઉઠીને કામકાજથી પરવારી, સ્નાન કાર્યથી પરવારી પછી રાજાજી પાસે ગયા. રાજાજીનું આનંદિત મોઢું જોઈ તેમને પણ આનંદ થયો. એટલે રાજા તેમને કહેવા લાગ્યો કે આપણે વનવાસ જવાનો કરેલો વિચાર માંડી વાળ્યો છે અને આવતીકાલે સંઘ કાઢીને દ્વારકા જવાનું નક્કી કર્યું છે. આવું સાંભળતા જ રાણીના મનમાંથી ચિંતાનો ભાર ઓછો થઈ ગયો.
તે બોલ્યા કે આવી પડેલા દુઃખમાં તમે કેવા ખોટા ખોટા વિચાર કરેલા, પણ રણછોડરાયે તમને સારી બુદ્ધિ સુઝાડી તે સારું થયું. ખોટા વિચારો કરવાથી ખોટું જ થાય છે. કોઈ મરશે ગળે દઈ પાસ, જેને જમદૂત આપે ત્રાસ. કોઈ પહાડે ચડી મોત કરશે, એવા લાખો ફેરાને ફરશે. વારંવાર ધરી અવતાર, પીડા પામીએ અપરંપાર. હું તો એ બધું જાણતી હતી, પણ તમારા વિચારની વિરુદ્ધ વર્તવું કે બોલવું તેમાં પત્ની તરીકે મારો ધર્મ ચૂકવું. તમારા સુખમાં હું સુખ ભોગવું તો તમારા દુઃખના ભાગીદાર મારે થવું જોઈએ. પણ રણછોડરાયની કૃપાથી દુઃખના ડુંગર ઓળંગવાના મટી ગયા છે. રાણીએ દાસ દાસીને બોલાવી સંઘમાં જવાની તૈયારી કરવા માંડી. રાજા રાણીની આખી રાત આનંદમાં ગઈ. પ્રભાત થતાં પહેલાં આખું ગામ જાગી ગયું. સંઘમાં જવા માટે કોઈ ઘેરથી એક તો કોઈ ઘેરથી બે તૈયાર થયા. પ્રભાત થતાં પૂર્વ દિશાએથી સાત મુખી ઘોડા જોડેલા રથમાં બેસી સૂર્યનારાયણ હસતા હસતા પૃથ્વી પર આવી રહ્યા હતા. તેમના દર્શન કરવા પંખીઓ માળામાંથી પાંખ ફફડાવી બહાર નીકળી પડ્યા હતા. તે જ વખતે અજમલજીનો રથ પણ મહેલ આગળ શણગારાઈને ઊભો હતો. બેસી રથમાં નીકળ્યા બહાર, એવે આવી મળ્યા નરનાર. કોઈને ચડવા ઘોડા ઊંટ પાલખી, કોઈને ચડવા ગાડીએ માલ. ગાતા ભજન ભગવાનના, વાગે તાલ કીરતાલ. આવી રીતે વાજતે ગાજતે રણછોડરાયનો જય બોલાવતો સંઘ ઉપડ્યો. બપોરની વેળા થાય એટલે મુકામ કરે અને નમતા પહોરે સંઘ આગળ ચાલે. સંધ્યાકાળ થતાં વાટમાં ગામ આવે ત્યાં મુકામ કરે. રાજા પોતાના ખર્ચે સંઘને જમાડે છે. રાતે સઘળાની સૂવાની વ્યવસ્થા કરે છે. ભજનો ગવાય અને આરામ કરવા સૌ પોઢી જાય. ત્યાંના ગામ લોકો પણ સંઘ માટે જોઈતી વ્યવસ્થા કરી આપે. તે ગામમાંથી જેણે સંઘમાં જોડાવવું હોય તે જાય. આમ મુકામ કરતાં કરતાં સંઘ દ્વારકામાં પહોંચી ગયો. સંઘ સમાઈ શકે એવી જગ્યા શોધી કાઢી. તેને વળાવી સાફસૂફ કરાવી પીવાનું પાણી ભરાવી મૂક્યું અને માલ સામાનના ગાડા ત્યાં છોડાવી દીધા. પ્રથમ પુરુષ વર્ગ ગોમતીમાં સ્નાન કરવા ગયો, ત્યાં સુધી સ્ત્રીવર્ગ ગાડા વગેરે માલ સામાન સંભાળતો બેસી રહ્યો. પછી સ્ત્રીવર્ગ ગોમતીમાં સ્નાન કરીને આવ્યો, ત્યાં સુધી પુરુષ વર્ગ સામાન સાચવતો બેઠો. સ્નાન કર્યા પછી રણછોડરાયજીના દર્શન કરવા જવા માટે પુરુષો અને સ્ત્રીઓના બે ભાગ કરી દીધા. દ્વારિકામાં પગ મૂક્યો ત્યારથી રણછોડજીના દર્શન કરવા સૌ અધીરા થઈ ગયા હતા, પણ બધાની ગોઠવણ કરતા અને સૂચનાઓ આપતા ઘણો વખત નીકળી ગયો હતો. તેથી તેમની અધીરાઈ વધતી જતી હતી. દહેરામાં ભીડ ઓછી થઈ છે જાણી રાજાજી પોતાના થોડાક સાથીઓ સાથે ઉતાવળા ઉતાવળા દહેરામાં ગયા. તેનું ધ્યાન રણછોડજીના દર્શનમાં છે.
અને ભીડ નહીં થઈ જાય એની ઉતાવળ છે. આવા કારણથી રાજાજીએ પોતાના પગમાંથી મોજડીઓ કાઢવાનું ભૂલી ગયા છે. એટલે દેહરાનો પૂજારી તપ્યો અને બોલ્યો કે મોટા મારવાડના માલિક, આવું કરતા લાગો નહીં ઠીક. જુઓ પાટીએ લેખ લખેલો, ઢાલ તલવાર કમરપટ્ટો, મૂકો મશ્કરી ઢોલાઈ ઠઠ્ઠો, મૂકી જોડા પગરખા બહાર, જાઓ દેવળમાં નરનાર. આવું સાંભળી રાજાજી પૂજારીને કહેવા લાગ્યા કે તમે ગુંદી કાયા લઈ માહી ફરતા, ખોટો મોજડીઓએ દોષ ધરતા વગેરે ઘણા દાખલાઓ આપી પૂજારીનો ભ્રમ ભાંગવાને સમજાવતા, પણ પૂજારી એટલે દેહરાનો ધણી તેવું તેને અભિમાન, તેથી તેણે રાજાની પણ શરમ ન રાખી. પણ દેહરાની બહાર પાટિયા પર સૂચના લખેલી, તેથી રાજાજી તે સૂચનાને માન આપ્યું અને બીજાની જેમ પોતે પણ મોજડી બહાર કાઢી આવ્યા. દર્શન કરવાની ઉતાવળમાં આવો અંતરાય પડ્યો, તેથી રાજાજી વધારે અકળાઈ ગયા અને ક્રોધ આવેશને જેમ તેમ કરી દબાવી દીધો. આ પ્રમાણે રામદેવ પીરનું આખ્યાન, જેની કથા કાગનો વાઘ અને સાતમા સંઘની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરની કથા, જે દર ગુરુવારે અને દર મહિનાની બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી દુખિયાના બેલી એવા રામદેવ પીર તેના ભક્તોના જીવનની દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર કરે છે. જીવનમાં સુખ, શાંતિ અને નિરોગી જીવનના આશીર્વાદ આપે છે. તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું છે કે દર ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ કે વિઘ્ન હું નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં હું ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા એવા રામદેવ પીર સૌની મનોકામના આજે પણ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરની કથા સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.